અત્યારે આ પચાસ કરોડ ની પૃથ્વી ને પૃથ્વીની માલપા જ્યાં જ્યાં મારી મેલડી બેઠી છે સાહેબ અને જગત ની માલબા જેને મારી મેલડી ના પલ્લા ને પકડી લીધો ને બાપ એ

પણ માણસ આ દુનિયાની થી હારી જાય અને દુનિયાની માલપા માણસ જિંદગી જયારે હારવાની તૈયારી હોય ને સાહેબ જેને કાકા નો હોય કુટુંબ નો હોય એ મોહાલ ની જેને મામા નો આધાર નો હોય જેને આ દુનિયાની માડબા ઉપર આભ હોય અને નીચે ધરતી હોય ત્યારે કોઈ માણસે મારી મેલડીને ઓળખી લીધી ને સાહેબ વાવા દેવી વાવા મેલડી કે તને ભોયે પથારી ભૂખ્યો હોવાનું આ દેહની પાડી દઉં ખાલ આટલું દુઃખ દેતા મને મેલડીને નો છોડતો પછી તને કરી દેવું દુનિયાની માલપા જોઈ એક વાર મારો મેલડી નો બની જા અને જગતની માલપા એકવાર મને મેલડી ને ઓળખી લે કે દુનિયામાં હું મેલડી ક્યાં બેઠ્યો હોય આજનો જે પ્રસંગ છે ને સાહેબ આમ તો લાઠીદળ ની અંદર રહેતા હોય બધા માણસ રણજીતભાઈ ને ઓળખતા જાય છે સાહેબ એની પાસે શું હતું કે શું નતું હે પણ પોતે તાલુકો રાણપુર જિલ્લો બોટાદ અને નાના એવા પંખીના માળા જેવા રાજપુરા ગામને છોડી અને કામ અર્થે સાહેબ આ લાઠી દટની માલપા જેને ડગલા માંડ્યા આવી છે રાજનેદી તંતોડ મહેનત કરે પણ કવિ કે કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના ચૂકે નહીં હુનર કરે હજાર એ આખર વેળા યાડા ફરે અને એમાંય સાહેબ અમે તો કાયમ આવા સ્ટેજ ઉપર કહી છે કે દુનિયામાં કોઈ નો કરે મેલડી કરે કોઈ નો આપે છે ક્યાંથી કઈ રીતે બન્યું એ તો આખી દુનિયા આખી ગુજરાત આખું ઇન્ડિયા જાણે છે સાહેબ પણ જેથી મારા ઘરે તારીખ દેવા આવ્યા ને તેથી રણજીતભાઈ એટલું કીધું હતું બાપ મારા ઘર ની મારી પાસે શેર ખાવા ખોરી જારી નથી

પણ મારી ગરીબાઈ એ તો જેને ગરીબાઈ વેઠી હોય ને જેના ઘરે ગરીબાઈ હોય ને એને ખબર હોય ગરીબાઈ કોને કહેવાય કહેવતમાં કીધું છે કે ડૂબતો માણા એક તણખલું પકડે માણસ ડૂબતો હોય અને થઈ જાય કે હવે આ પાણીની માલપાથી બહાર નહીં નીકળું હું મરી એક નાનું એવું લાકડું નીકળે તો માણસ એને જાઉ મારીને જો કદાચ હું તરી જાવ તો તેથી સાહેબ મેઘલી અંધારી રાતે એ પોતાની પત્નીના કાનની માલપાથી હોનાના જે ઝુમણું કાઢ્યું છે એનો સમય કેવો હોય છે સાહેબ

સાહેબ દિવસ ક્યારે ઉગે અને ક્યારે બોટાદ ની માલપા જાવ ને ક્યારે ડાગી નો વેચું તો મારા હાથમાં બે રૂપિયા આવે અને જે સાહેબ પોતાની રમત અને તેથી સાહેબ કદાચ દક્ષાબેન ની જીભની માલિપા કદાચ તેથી મારી બાવળ વાળી મેરડી આવી ગઈ છે સાહેબ સમય આવે દેવ સમય આવે અને પોતાના ધણીને એટલું કીધું કે જે તમે ને એ આજનો છેલ્લો દિવસ પણ આજ મને એમ લાગે કે તમારા નસીબની માલિપા કઈક તેજ છે ને તેદી રણજીતભાઈ સાહેબ આ નહીં ઠેઠ અલંગ ગોહિલવાડની ધરતી અને અલંગની બાજુમાં નાનું એવું કઠવા ગામ છે પંખીના માળા જેવું ન્યા મારી બાવળવાળી મેલડી બેઠી છે એ રમતની માલપા છેલ્લી રાતનું નું ડોગલું માંડ્યું તેથી મારી બાવળવાળી વાળી મેલડીને કીધું તું જોજે ઓ માં એ દુનિયાની માલપા મારો રણજીતિયા કોઈ નથી જગતની માલપા જો આજ કદાચ મારી બાવળવાળી વાળી મેલડી આજ દરિયાના કાંઠે બેઠી હોય ને તો મારી એ આજ એક ગરીબ રણજીતિયા બાવડું પકડી લે ને તો મારી હું તને બીજું તો કાઈ નઈ કરું પણ આઈથી પગપાળા હાલી અને હવા મનનો તાવો મારી કઠવાના જુગ જાડવે મારી બાવળવાળી વાળી મેલડી તને કરીશ બાપ પણ દેવની આરે જો સાહેબ તાર બાંધી દો અને રાત ના બાર વાગવા દેતો તેને મેલડી નો કહેવાય એ દુનિયા ની માલમાં રાત રહ્યો કદાચ બાર વાગે હે જો બાર વાગી જાય પછી ચોઘડિયું બદલાઈ જાય દિવસ બદલાઈ જાય તારીખ બદલાઈ જાય પણ જો આજ કઠવાના જુગ જાડવે હું બાવળના થડે જો કદાચ ગાંડી મેલડી બેઠી હોય ને બા અને મારા રણજીત્યા જો કદાચ રાતના હાથ હાડા હાથે મને મેલડીને ઠકોરા કર્યા હોય અને જો રાતના 11 વાગે પેલા જો તારા નસીબના પાનાનો ફેરવી નાખું તો બાવળવાળી ਕਨਾ ਦੰਗਾ ਨੀ ਕਾਲਾ ਨਾ ਗਣੀ ਮਰੀ ਮੇਲੜੀ ਦੇ ਮਾਲੀ ਕਾਲੀ ਵੇਲਨਾ ਪੋਕਰਨੀ ਜੀ જેની આંખની માલપા સોધારા આહુંડા છે અને તેથી મારી બાવળ વાળી મેલડીને કીધું છે માં પોકાર ની દેવી એ મારી કાળી વહેલના ડંગાની કાળી નાગણી મારી મેલડી દેવી વ્યવહાર નથી મૂડીઓ નથી આબરું નથી માં કરોડો માણા રમે છે એક નહી દી ઉગન કરોડો માણા ની રમત હાલતી હોય પણ તેથી મારી દક્ષાબેન ના ઓછીયાળા આહુડા ને લુખવા એ મારી કઠવાના થી મારી બાવળ વાળી મેલડી હાલી નીકળી બાપ અને તેથી હાડા હાથ ને હાથ ના ટકોરે છે ડગલા માંડ્યા ને તેથી મારી મેરડી કીધું તું કે રણજીત જો કદાચ રાત ના દ હાડા દન અગિયાર વાગે અગિયાર વાગે ને જો કદાચ તારા નસીબના પાના નો બદલી નાખું ને એ તો તો કઠવાના જુગ જાણવે ગાંડા બાવળ વાળી મેલડી ભગવતી મેલડી છે ને આયપું છે સાહેબ માણા કેન કે દુનિયાની માલપા એક રાતમાં કરોડપતિ ઈ મારી બાવળવાળી મેલડીએ બનાવી દીધો પણ કે બાપ એ માતું હુકમની હકદાર માતું કોણ તને Eu pego de...